banaskanthaના દાંતા ખાતે આંગણવાડી બહેનો દ્વારા આવેદન આપી રજૂઆત કરવામાં આવી કે સરકાર દ્વારા જે એપ્લિકેશન આપવામાં આવ્યું છે તે મોબાઈલમાં ખુલતી જ નથી, જેને કારણે તેમને કામ કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જેને કારણે જ્યાં સુધી મોબાઈલ નહીં આપવામાં આવે ત્યાં સુધી કામ નહીં કરવાની આંગણવાડી બહેનોએ ચીમકી ઉચ્ચારી છે.
જે મોબાઈલમાં નવી એવીટી એપ આવી છે તે બહેનો તદ્દન કરશે નહીં, કારણ કે સરકારશ્રીએ અમને આજ સુધી કોઈ મોબાઈલ આપ્યો નથી અને જે બીજી કોઈ એપ્લિકેશનો છે એ રાબેતા મુજબ બહેનો કામ કરશે. જે સરકારશ્રીએ હાઈકોર્ટનો ચુકાદા માટે ચોવીસ આઠસો અને તેડાગરને ચોવીસ ત્રેવીસ વીસ ત્રણસો કર્યો છે તે બહેનોને તાત્કાલિક એરિયસ સાથે ચૂકવવામાં આવે. જો બહેનોને નહીં ચૂકવે તો આ બહેનો આગામી તારીખોમાં હડતાલ પર, અચોક્કસ હડતાલ ઉપર જઈશું.
અમારે મોબાઈલ સરકાર તરફથી આપવામાં આવ્યા નથી હજુ સુધી, અને નવી નવી એપ્લિકેશનો વારંવાર આપવામાં આવે છે અને એ પણ અમારા પર્સનલ મોબાઈલમાં કરવાની થતી હોય છે. એટલે હમણાં પણ પાંચ એપ્લિકેશનો તો હતી જ અમારે, અને હમણાં નવી એવીટી એપ્લિકેશન કોઈક આપવામાં આવી છે અમને, અને એના અંદર એ પણ અમારા પર્સનલ મોબાઈલમાં કામગીરી કરવાની હોય છે. એટલે અમારું કહેવું એમ છે કે સરકારશ્રી અમને મોબાઈલ આપે પછી નવી નવી એપ્લિકેશનો આપે, અને એમાં જો કોઈ તાલીમ આપવામાં આવતી નથી અમને કે આ મો આ એપ્લિકેશન અંદર તમારે આ રીતે કામ કરવું, આ રીતે કામ કરવું. બસ એપ્લિકેશન ડાયરેક્ટ ગ્રુપમાં મૂકી દેવામાં આવે છે અને એમ કહે છે કે આ એપ્લિકેશન ચાલુ કરી દો ને આના અંદર તમારે કામગીરી કાલથી ચાલુ કરવાની છે. અને એ એપ્લિકેશનો નેટવર્કના અભાવે કમ્પ્લીટ ખુલતી પણ નથી અને એપ્લિકેશનો ડાઉનલોડ થતી પણ નથી, અને એના અંદર પણ ખૂબ વિસંગતતા આવે છે. જેમ કે પોષણ સંગમ આપી છે કે એવીટી એપ્લિકેશન આપી, એ એપ્લિકેશનમાં બિલકુલ કામ થતું નથી. એટલે સરકારશ્રીને અમારું એટલું જ નિવેદન છે કે નવી નવી એપ્લિકેશનો જો ડાઉનલોડ કરાવવી જોઈએ ને કામ કરાવવું હોય તો અમને પહેલાં મોબાઈલ પ્રોવાઈડ કરે, અને અમારું જે હાઈકોર્ટના નિયમ મુજબ જે અમને માનદ વેતન દૂર કરી અને લઘુત્તમ વેતનમાં સમાવેશ કરવાનો કીધો છે એ પણ સાથે સાથે કામગીરીના સાથે અમને માનદ વેતન દૂર કરી અને લઘુત્તમ વેતનમાં સમાઈ અને અમને જે પગાર ધોરણ નક્કી કર્યું છે સર હાઈકોર્ટ દ્વારા એ અમને તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે.